gujarat વિધાનસભા ચૂંટણીને લઈને દરેક પાર્ટીમાં જોરોશોરોથી કામગીરી ચાલી રહી છે અને પ્રચાર પણ કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે કોંગ્રેસના નેતા rahul gandhi દ્વારા પણ પોતાની પાર્ટીને મજબૂત બનાવવાની કામગીરી ચાલી રહી છે. તેમજ ફરી એકવાર તેઓ ગુજરાત પ્રવાસે આવ્યા છે. ત્યારે આ વર્ષે rahul gandhiનો આ સાતમો ગુજરાત પ્રવાસ રહ્યો છે. ત્યારે આની પહેલા પણ તેઓ 12મી સપ્ટેમ્બરના રોજ ગુજરાતના junagadh ખાતે આવ્યા હતા અને તેમના દ્વારા જે યોજાયેલી sibir હતી તેમાં તેઓ માર્ગદર્શન આપવા માટે અહીં આવ્યા હતા. ત્યારે ફરી એક વખત આજે તેઓ દ્વારા sibir યોજવામાં આવી છે, ત્યારે તે માર્ગદર્શન આપવા માટે આવી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી કોંગ્રેસનું વનવાસ ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં તેમનો વિશ્વાસ ઊભો કરવા માટે rahul gandhi દ્વારા અનેક કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે તેમના દ્વારા શિબિરો યોજવામાં આવે છે અને પોતાની પાર્ટીના નેતાઓને માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે અગાઉ પણ 12મી સપ્ટેમ્બરના રોજ junagadh ખાતે ભવનાથ તળેટીના congress જિલ્લા પ્રમુખ sibir યોજવામાં આવી હતી, જ્યાં તેમણે 4 કલાક માર્ગદર્શન આપ્યું હતું, જેમાં તેમના પાર્ટીના નેતાઓનો ક્લાસ પણ લઈ લીધો હતો. ત્યારે 4 કલાકના માર્ગદર્શનની અંદર rahul gandhiએ તેમની જોડેથી કરાટે પણ કરાવ્યું, તેમજ યોગ કરાવ્યા અને શારીરિક પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવી હતી અને ત્યારબાદ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને કેવી રીતે કામગીરી કરવી તે અંગેનું પણ તેમને માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. તે વચ્ચે rahul gandhiએ એ પણ કહ્યું કે કુસ્તીમાં એક નિયમ હોય છે, જ્યાં સામેવાળો જ્યારે પ્રહાર કરે છે ત્યારે સામે પ્રહાર કરવાની જગ્યાએ તેમાં બચવાનું હોય છે. તે જ નીતિ આપણે રાજનીતિમાં કરવાનું છે. જો સામે વિપક્ષના લોકો પ્રહાર કરે તો સામે પ્રહાર કરવાની જગ્યાએ તેમાં બચવું જોઈએ અને તેનો જવાબ આપીને સરળતાથી બહાર નીકળવું જોઈએ. તેમજ તેમણે વધુમાં એ પણ કહ્યું કે ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહનું ગૃહ રાજ્ય છે, તેથી ગુજરાતમાં પોતાનો વિશ્વાસ ઊભો કરવો ખૂબ જ જરૂરી છે. તેમજ તેમનું માનવું છે કે ગુજરાતમાં જો જીતવું હોય તો ભાજપને હરાવવી જ પડશે, તેના વગર કાંઈ પણ નહીં થાય. ત્યારે આજે ફરી એક વખત ગુજરાતમાં junagadh ખાતે જ ફરી sibir યોજાવા જઈ રહી છે, જેની માટે rahul gandhi 11 વાગે ત્યાંથી રવાના થઈ ગયા છે અને આજે 1 વાગ્યાની આસપાસ કેશોદ એરપોર્ટ પર આવી જશે અને ત્યાંથી બાય રોડ તે junagadh શિબિરમાં ઉપસ્થિત રહેશે.
ત્યારે આજની sibirમાં હવે તેમની શું કામગીરી હશે તે જોવાનું રહ્યું. લોકોની નજર તેના ઉપર જ છે. ત્યારે પહેલાની sibirમાં તેમના કાર્યકર્તાઓ દ્વારા વાત કહેવામાં આવી હતી કે લગ્નના ઘોડાઓને બહાર કરવામાં આવશે અને જે રેસના ઘોડા છે તેમને તાલીમ આપવામાં આવશે. ત્યારે તે અંગે તે વખતે rahul gandhiએ કોઈ પણ જવાબ નતો આપ્યો અને કોઈ પણ કામગીરી નથી કરી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ વખતની sibirમાં તેઓ રેસના ઘોડાઓને અને લગ્નના ઘોડાઓને અલગ પાડે છે કે પછી નહીં, કે પછી તેવું જ ચાલવા દેશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.